જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને અત્યારે જે તમે દેશી બળદની જોડી જોઈ રહ્યા છો તે Dhavalbhaiની છે ને તેમને ટોટલ જવાબદારીથી જોડી વેચવાની છે. તેઓ રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના બરડિયા ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો. ઓકે મિત્રો, જય માતાજી.
ભલા બાણે જડા સરોવર જાવ ત્યાં ઢોલે રમે.
સાંભળું ઢોલ તો ધ્રુસકે વાગે બોલે, શરણાયું ના મીઠા સુર રે ભણે.
સરોવર જાવું ત્યાં ઢોલે રમે.
સરોવર
જાવું ત્યાં ઢોલે રમે.